અગિયાર વર્ષનો કાર્યકાળ એ એકસો ચાલીસ કરોડના દેશ માટે વિકાસનો દશકો બન્યો છે. વિકાસ તો ખરો, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ અને એનડીએની સરકાર ચોક્કસ માને છે કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારતનું વિઝન આપણે મૂકવું હોય તો સમાજનો એક પણ વર્ગ પાયાની સુવિધાઓથી વંચિત ના રહે એની ચિંતા એમને કરી છે. કેટ કેટલી યોજનાઓ ગરીબો માટે એમને મૂકી છે ને એના કારણે આજે પ્રત્યેક ઘરની અંદર કોઈ માણસ ભૂખ્યું નથી ઊંઘતું. જ્યારે કોવિડના કેસો વધી રહ્યા હોય, ભારત સરકાર સાથે આરોગ્ય વિભાગ, ભારત સરકાર અને એની સંસ્થાઓ દ્વારા આપણે સતત એની સાથે સંપર્કમાં છીએ. અત્યારે જે પણ પ્રકારના વેરિયન્ટ છે એ ઓમિક્રોન ફેમિલી એટલે કે કોવિડ ફેમિલીના જ આ વેરિયન્ટ છે, પરંતુ એ એટલા બધા ઘાતક નથી. પરંતુ આની અંદર ગ્રેજ્યુઅલી સો, સવા સો, બસો એ રીતે વધ્યા છે અને છેલ્લા લગભગ પચીસેક દિવસથી આ ટ્રેન્ડ આપણને જોવા મળ્યો છે. પરંતુ આ એવો કોઈને નુકસાન પહોંચાડી શકે, મોર્ટાલિટી થાય એ પ્રકારનો ટ્રેન્ડ નથી, પરંતુ સાચવવું ચોક્કસ જોઈએ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.